નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 30 જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓને 1 જુલાઈના રોજ ઇજાફો આપવા બાબત એક મહત્વની જાહેરાત આપવામાં આવી રહી છે. આ સ્પષ્ટતા નાણાં વિભાગના ગુજરાત સરકાર દ્વારા. વિષય છે 30 જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓને 1 જુલાઈના રોજ ઇજાફો આપવા બાબત પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી, ગાંધીનગર દ્વારા આ સ્પષ્ટતા દર્શાવવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું થાય છે કે નામદાર સુપ્રીમ કોર્ટના તારીખ 6/9/2024ના વચગાળાના આદેશ પહેલા નાણાં વિભાગના તારીખ 18/11/2023ના ઠરાવ મુજબ તારીખ 1/7/2023થી ચૂકવણું કરવામાં આવેલ હોય તેવા કેસોમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા MISC application diary number 2400/2024 in SLP number 4722/2021માં તારીખ 6/9/2024ના રોજ આપેલ વચગાળાના ચુકાદાને ધ્યાને લઈ તારીખ 1/5/2023થી સુધારેલ પેન્શનનું ચૂકવણું કરવાનું રહે છે, જે આપશ્રીને વિદિત થાય તે માટે આ જાહેરાત આપવામાં આવી છે. એટલે કે જે નોશનલ ઇજાફો આપવામાં આવનાર હતો તેમાં સુધારો કરવામાં આવ્યો છે. તેમાં જે 18/11/2023નો ઠરાવ જે હતો, 1/7/2023થી જે ચૂકવણું કરવામાં આવેલ હતું, તેમાં સુધારો કરીને હવે 6/9/2024ના રોજ આપેલ વચગાળાના ચુકાદાને ધ્યાને લઈને તારીખ 1/5/2023થી સુધારેલ પેન્શનનું ચૂકવણું કરવાનું રહેશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.